નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં ચેપ્ટર નંબર ત્રણ જે આપણું છે ચતુષ્કોણની સમજ, એમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ શરૂ કરતા પહેલાં આપણે ચતુષ્કોણના પ્રકાર વિશે ભણીએ. તો ચતુષ્કોણના ટોટલ આપણી ચોપડીમાં ત્રણ પ્રકાર આપેલા છે. તો એમાં પહેલો છે સમલંબ ચતુષ્કોણ, ત્યારબાદ છે પતંગાકાર ચતુષ્કોણ અને પછી છે સમાંતર બાજુ ચતુષ્કોણ. આપણે આ ત્રણે ત્રણ ચતુષ્કોણ કોને કહેવાય એના વિશે સમજીએ. શરૂઆત કરીએ સમલંબ ચતુષ્કોણથી. તો અહીંયા વ્યાખ્યા છે કે જે ચતુષ્કોણમાં એક જ સામસામેની બાજુઓની જોડ સમાંતર હોય તેને સમલંબ ચતુષ્કોણ કહે છે. બરોબર? તો અહીંયા શું કહે છે? એક જ સામસામેની બાજુઓની જોડ, બરોબર? એટલે જેમ કે આ એક ચતુષ્કોણ છે, ચતુષ્કોણ એબીસીડી દોરેલો છે જેમે, બરોબર? એમાં આ એડી અને બીસી બંને સામસામેની બાજુઓની જોડ કહેવાય. આ આ જે બે બાજુઓ છે એ સામસામેની બાજુઓની શું કહેવાય? જોડ કહેવાય. અને આ બંને એકબીજાને કેવી છે? સમાંતર છે. આ બે બાજુ સમાંતર નથી. કઈ કઈ છે? એડી અને બીસી શું છે? એકબીજાને સમાંતર છે. તો આવો કોઈ ચતુષ્કોણ હોય તેને શું કહેવાય? સમલંબ ચતુષ્કોણ કહેવામાં આવે છે. સમલંબ ચતુષ્કોણ, બરોબર? જેમાં શું હોય? કોઈ પણ એક જ સામસામેની બાજુની જોડ કેવી હોય? સમાંતર હોય. બીજી અહીં આકૃતિ દોરી છે ચતુષ્કોણ પીક્યુઆરએસ, બરોબર? ચતુષ્કોણ પીક્યુઆરએસમાં પીએસ બાજુ એટલે કે આ જે બાજુ છે એ અને ક્યુઆર બાજુ એટલે કે આ સામેની બાજુ, આ બંને બાજુ કેવી છે? એકબીજાને સમાંતર છે. તો અહીંયા આ જે ચતુષ્કોણ છે એને પણ શું કહીએ છીએ આપણે? સમલંબ ચતુષ્કોણ કહેવાય છે. ખાસ યાદ રાખવાનું શું છે કે એક જ સામસામેની બાજુઓની જોડ સમાંતર હોય એને શું કહેવાય? સમલંબ ચતુષ્કોણ કહેવામાં આવે છે. ક્લિયર મિત્રો? ચલો, ત્યારબાદ પતંગાકાર ચતુષ્કોણ. પતંગાકાર ચતુષ્કોણ કોને કહેવાય? તો આપણે જે પતંગ હોય છે એનો શેપ કેવો હોય છે? આ રીતનો હોય છે, બરોબર? તો અહીંયા પતંગાકાર ચતુષ્કોણ કોને કહેવાય? તો કે આપણે જે પતંગ જેવો આકાર હોય. તો અહીંયા આપણે જોઈએ કે જે ચતુષ્કોણમાં પાસ પાસેની બાજુઓ, પાસ પાસેની એટલે કઈ કે જો આ બે બાજુ કેવી કહેવાય? પાસ પાસેની બાજુ કહેવાય. પાસ પાસે બાજુઓની બે અલગ અલગ જોડના માપ સરખા હોય તો પહેલી પાસ પાસેની બાજુઓની આ એક જોડ આ થઈ અને બીજી પાસ પાસેની કઈ થઈ? નીચે તરફ આપેલી છે. તો અહીંયા આ બે જોડ સરખી છે અને બીજી આ જે ઉપરની આ બે જોડ છે એ પણ સરખી હોય. એટલે આપણને અહીંયા શું કહે છે કે જો જે ચતુષ્કોણમાં પાસ પાસેની બાજુઓની બે અલગ અલગ જોડના માપ સરખા હોય તેવા ચતુષ્કોણને આપણે શું કહીએ? પતંગાકાર ચતુષ્કોણ કહીએ છીએ. મતલબ જે પણ કોઈ ચતુષ્કોણ હોય એમાં પાસ પાસેની બાજુઓ સમાન હોય અને બીજી પણ પાસ પાસેની બાજુઓ કેવી હોય? સમાન હોય, તો એવા ચતુષ્કોણને આપણે કેવો કહેવાય? પતંગાકાર ચતુષ્કોણ કહેવામાં આવે છે. બીજું, પતંગાકાર ચતુષ્કોણમાં આ જે ખૂણો એ અને ખૂણો સી એ પણ કેવા હોય? સરખા હોય, બરોબર? એટલે એક સામસામેના ખૂણાની જોડ કેવી હોય? સરખી હોય. તો અહીંયા આપણે લખ્યું છે અહીં ખૂણો એડી બરાબર સીડી, એટલે કે આ એડી અને સીડીના માપ કેવા છે? સરખા છે. અને બીજી જોડ કઈ છે આપણી જોડે? તો કે એબી અને બીસી, આ બંને જોડ પરના માપ કેવા છે? સરખા છે. તો આને શું કહેવાય? પતંગાકાર ચતુષ્કોણ, કે જેમાં પાસ પાસેની બાજુઓની બે અલગ અલગ જોડના માપ કેવા હોય? સરખા હોય. ત્યારબાદ ત્રીજું છે સમાંતર બાજુ ચતુષ્કોણ. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવાય? તો કે જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાન હોય, એટલે કે દેખો સામસામેની બાજુ એટલે એક આ ઊભી લાઈન એ બી લઈએ, બરોબર? એની સામેની બાજુ કોણ થાય? સીડી. આ બંનેના માપ કેવા છે? સરખા છે. ત્યારબાદ સરખા હોય તો ખરું, પણ એની જોડે શું હોવું જોઈએ? સમાંતર હોવું જોઈએ. તો સરખા અને સમાંતર સામસામેની જોડે. અને બીજું કે એડી, જે આ બીજી એક એડી છે અને બીસી, એના માપ પણ કેવા છે? સરખા અને સમાંતર હોય. ટૂંકમાં જે પણ કોઈ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાન અને સમાંતર હોય તે ચતુષ્કોણને આપણે શું કહીએ છીએ? સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવામાં આવે છે. એટલે આ રીતનો કોઈ ચતુષ્કોણ હોય, બરોબર, એક આ રીતનો હોય અથવા તો આ રીતનો બનાવેલો હોય, એમાં સામસામેની જોડ સરખી હોય, સમાંતર હોય, પ્લસ આ બે બે સામસામેની બાજુ કેવી હોય? સરખી અને સમાંતર હોય. તો આવા ચતુષ્કોણને આપણે શું કહીએ? સમાંતર બાજુ ચતુષ્કોણ કહીએ છીએ. તો અહીંયા લખ્યું છે કે એબી બરાબર સીડી, એટલે કે આ એબી બાજુ જે છે અને સીડી બાજુ છે બંને કેવી છે? સરખી છે અને બંને એકબીજાને કેવી છે? તો કે સમાંતર છે. એટલે એબી સમાંતર સીડી થાય છે. સમજ પડી કે એબી બરાબર શું હતું? સીડી, એટલે કે આ અને આનું માપ સરખું છે, પ્લસ શું છે? એબી સમાંતર સીડી, એટલે કે આ બંને બાજુ એકબીજાને કેવી છે? સમાંતર છે. ત્યારબાદ બીજું છે કે એડી બરાબર બીસી અને એડી સમાંતર બીસી, એટલે કે આજે આ એડી અને આ બીસી બંને બાજુ કેવી છે? સરખી છે અને સમાંતર છે. સમજ પડી? તો સામ સામેની બાજુઓની સમાન અને સમાંતર હોય, બરોબર, તેવા ચતુષ્કોણને શું કહેવાય? સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે આપણે. હવે આમાં શું કહે છે? સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણા કેવા હોય? સરખા હોય. સામ સામેના ખૂણા કયા? તો જેમ કે આ ખૂણો એ ને એની સામેનો ખૂણો કોણ છે? ખૂણો સી. તો આ બંનેના માપ કેવા હોય? સરખા હોય છે. એ રીતે ખૂણો બી ને એની સામેનો ખૂણો ખૂણો ડી, બંનેના માપ પણ કેવા હોય છે મિત્રો? સરખા હોય છે.
સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે, બરોબર? જે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એના જે આ વિકર્ણો હોય એ પરસ્પર એકબીજાના શું કરે છે? બે સરખા ભાગમાં વિભાજન કરતા હોય છે. એટલે કે જેમ કે આ એસી છે વિકર્ણ, એમાંથી આ જે બીડી વિકર્ણને જે ક્રોસ થાય છે તો એ શું કરે છે કે આના બે સરખા ભાગમાં વિભાજન કરે છે. એ રીતે જે આ બીડી વિકર્ણ છે, બરોબર, એમાંથી આ એસી વિકર્ણ જે પસાર થાય એ આના પણ બે સરખા ભાગમાં વિભાજન કરે છે. ત્યારબાદ ત્રીજું છે સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાઓના માપનો સરવાળો એકસો એંસી અંશ થાય, એટલે કે પૂરક ખૂણા હોય છે, બરોબર? તો પાસ પાસેના ખૂણા કયા કયા? તો ખૂણો એ અને ખૂણો બી, આ પાસ પાસેના કહેવાય ખૂણા કહેવાય. એ રીતે ખૂણો બી અને ખૂણો સી, આનું માપ પણ કેટલું હોય? સરવાળો એકસો ને એંસી હોય. એ રીતે ખૂણો સી અને ખૂણો ડી, આ બે પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો એંસી. એ રીતે ખૂણો ડી અને ખૂણો એ, આ બેનો પણ સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ હોય. મતલબ પાસ પાસેના જે આ બે ખૂણા છે એ બધા શું હોય? પૂરક પૂરક ખૂણા કહેવામાં આવે છે. તો આ આપણા ત્રણ ચતુષ્કોણના પ્રકાર હતા જે આપણે ધોરણ આઠમાં શીખવાના હતા, એના વિશે આ સમજૂતી હતી. ખાસ કે જે આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એના જે આ અમુક આ ત્રણ ચાર નિયમ છે અથવા ત્રણ ચાર એના જે મહત્ત્વના મુદ્દા છે એ ખાસ યાદ રાખવા જરૂરી છે. ચલો, ત્યારબાદ આપણે જોઈએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ. તો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણમાં પહેલો દાખલો છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં એબીસીડી આપેલ છે, બરોબર? આ જે ચતુષ્કોણ એબીસીડી આપેલો છે એ કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો દરેક વિધાનને તેમાં ઉપયોગમાં કરવામાં આવેલ વ્યાખ્યા અથવા ગુણધર્મનો ઉપયોગ કરીને પૂર્ણ કરો, બરોબર? પહેલું છે આપણી જોડે એડી. તો હવે આપણે ખબર છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તેની સામસામેની બાજુ કેવી હોય? સમાન અને સમાંતર હોય. તો અહીંયા એડી બરાબર શું થશે? તો કે એડી એટલે કે આ બાજુ છે, તો એની સામેની બાજુ કોણ છે? તો કે બીસી. તો સામેની બાજુ કેવી છે? બીસી અને સરખી છે. સમજ પડી મિત્રો? તો કે એડીની સામેની બાજુ કેવી હોય, કઈ બાજુ સરખી હોય? તો કે બીસી. તો અહીંયા આપણને શું લખશું? વ્યાખ્યા અથવા ગુણધર્મ લખવો તો શું લખાય? તો કે લખશું આપણે કે સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની સામસામેની બાજુઓ સમાન હોય છે, બરોબર? ચલો, આટલે સુધી સમજ પડી. હવે શું કીધું છે કે ખૂણો ડીસીબી, ખૂણો ડીસીબી ક્યાં છે? તો ખૂણો ડીસીબી એટલે કે આ ખૂણો જે પડે છે, એટલે એ કયો થયો? આ ખૂણો. તો ચલો, ડીસીબી બરાબર શું હોય? તો આપણને ખબર છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણા કેવા હોય છે? સરખા હોય છે. જો ખૂણો ડીસીબી બરાબર શું થશે? ખૂણો ડી એ બી થશે, કારણ કે ડીસીબી એટલે કે ખૂણા સીની સામેનો ખૂણો કોણ છે? ખૂણો એ. તો અહીંયા શું લખશું? ખૂણો ડી એ બી થશે. ડી એ બી ખૂણો ક્યાં છે? તો કે આ આપણો ખૂણો ડી એ બી ખૂણો છે આ, બરોબર? અને ડીસીબી ખૂણો કયો હતો? આવ્યો. એટલે કે એના સામ સામેના ખૂણા કેવા છે? સરખા છે. તો લખશું આપણે અહીંયા કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેના સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેના ખૂણા સમાન હોય છે, અથવા ખૂણાના માપ ખૂણાના માપ કેવા હોય છે? સમાન હોય છે. ચલો, ત્યારબાદ આગળ જોઈએ કે ઓસી બરાબર શું થાય? તો કે દેખો, આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે આખો, એમાં ઓસી બાજુ છે, તો ઓસી બરાબર શું થશે? ઓએ થશે. કારણ કે આપણને ખબર છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર એકબીજાને શું કરે? દુભાગે. દુભાગે એટલે બે સરખા ભાગ કરે, બે ભાગ કરે છે સરખા. એટલે શું થશે કે આખો એસી છે એનો અડધો ભાગ કોણ છે? ઓસી. તો બીજો ભાગ કયો થશે? ઓએ થશે. એટલે આ બંને ભાગ કેવા થાય? સરખા થાય. એટલે આપણે લખશું ઓસી બરાબર ઓએ થશે. તો આપણે લખીએ અહીંયા ઓસી બરાબર ઓએ. તો અહીંયા લખશું કે સમાંતર બાજુ ચતુષ્કોણના સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો વિકર્ણો પરસ્પર દુભાગે દુભાગે છે. ચલો, હવે આપણને શું કહે છે ચોથા દાખલામાં કે માપ ખૂણો ડીએબી. તો જોઈએ ડીએબી એટલે કયો થયો? કે આ ખૂણો, બરોબર? આ ડીએબી. અને બીજો છે માપ ખૂણો સીડીએ. તો સી ડી એ એટલે કે આ ખૂણો. આ બંને ખૂણા શું બરાબર શું થાય? તો કે પાસ પાસેના ખૂણા છે, તેમનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ, બરોબર? ખૂણો ડીએબી એટલે કે આ ખૂણો અને ખૂણો ડી સી ડી બી એટલે કે આ સી ડી એ એટલે કે આ ખૂણો, બંને પાસ પાસેના ખૂણા છે, તેમનો સરવાળો કેટલો આવે? એકસો ને એંસી આવે. તો અહીંયા આપણે જવાબ શું આવશે? પાસ પાસેના ખૂણા હોવાથી એકસો એંસી થાય. તો આપણે લખશું અહીંયા કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના પાસ પાસેના ખૂણાઓના માપનો સરવાળો ખૂણાઓના માપનો સરવાળો એકસો ને એંસી અંશ હોય છે. એટલે કે પાસ પાસેના ખૂણા પાસ પાસેના ખૂણા પૂરક હોય છે. ક્લિયર મિત્રો? અહીંયા સુધી સમજ પડી આપણે, બરોબર? તો અહીંયા મિત્રો આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો પહેલો દાખલો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.